સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે આવેલ ધરોઈ ડેમ પર દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એડવેન્ચર ફેસ્ટનો રાજ્યના પ્રમુખ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. દેશના સૌથી લાંબા એડવેન્ચર ફેસ્ટનું ધરોઈ ડેમ નજીક આયોજન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. એડવેન્ચર ફેસ્ટના 10થી વધુ વિવિધ રાઇડનો સમાવેશ કરાયો. જમીન, આકાશ અને પાણીની રાઇડનું પ્રવાસીઓમાં ભારે આકર્ષણ. તો આગામી 45 દિવસ સુધી એડવેન્ચર ફેસ્ટ ખુલ્લું મૂકવામાં આવ્યું. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમ પર રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને હસ્તે એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં 10થી વધુ જમીન, આકાશ અને પાણીની રાઇડ પ્રવાસીઓ માટે 45 દિવસ સુધી ખુલ્લી મૂકવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે આવેલ ધરોઈ ડેમ પર દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એડવેન્ચર ફેસ્ટનો રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. તો 10થી વધુ રાઇડ્સ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. પ્રવાસીઓ માટે અત્યાધુનિક સેમી ટેન્ટ સ્થિતિ જેવી કે દરબારી ટેન્ટ, પ્રીમિયર ટેન્ટ સહિત 21 ટેન્ટ કાર્યરત કરવામાં આવે છે. આ ફેસ્ટમાં Parasailing, power boat, paramotoring, climbing, trekking, mountain biking, cycling સહિતની પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. ધરોઈ ખાતે શરૂ થયેલ એડવેન્ચર ફેસ્ટ આજથી 45 દિવસ સુધી કાર્યરત રહેશે. આ પ્રસંગે રાજ્યના પ્રવાસન મંત્રી મુળુ બેરા, સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયા, ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉમંગ રાવલ, સાબરકાંઠા.